ગમે તે હોય પણ પબ્લિકની અંદર એક મેસેજ તો જઈ રહ્યું છે કે આજે આ કુદરતને પણ તમે જો નહીં છોડો તો કુદરત પણ તમને નહીં છોડે, એ હકીકત છે. પ્રજામાં એ મેસેજ જઈ રહ્યો છે. પાણી આપો મહાનગરપાલિકા. જળ એ જીવન છે, પાણી વગર જીવનની કલ્પના પણ અશક્ય છે. પરંતુ Navsari શહેરમાં લોકો આજે પાણીની આ તરસથી ત્રાહિમામ પુકારી રહ્યા છે. ઉકાઈ કાકરાપાર ડાબા કાંઠા નહેરમાં સમારકામના કારણે પિસ્તાલીસ દિવસ રોટેશન બંધ થતા શહેરમાં પાણી કાપની સ્થિતિ સર્જાઈ છે. પાલિકા મોટી મોટી વાતો કરે છે, પણ હકીકતમાં શહેરીજનોને રોજિંદા પાણી માટે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. જો નવસારીની પાણી સમસ્યાનો આ ખાસ અહેવાલ.
Navsari શહેરના જલાલપુર સહિત અનેક વિસ્તારોમાં પાણીની આ તીવ્ર સમસ્યા છે. અગિયાર ડિસેમ્બરથી ત્રીસ જાન્યુઆરી સુધી નહેરનું રોટેશન બંધ થયું છે. હજુ અઠવાડિયું જ થયું છે, પણ ફરિયાદોનો વરસાદ વરસી રહ્યો છે.
પાણીની સમસ્યા હવે દિવસે ને દિવસે બહુ વધતી જાય છે. દર વર્ષે પાણીનો પ્રોબ્લેમ રહે છે. બે મહિના ગમે એમ કાઢીએ, પણ હવે આ પાણી વગર રહેવાતું નથી. છોકરાઓને સવારમાં ઉઠાડવા, એ લોકોને સ્કૂલે તૈયાર કરીને મોકલવા, પાણી વગર કઈ રીતે એ લોકોને તૈયાર કરવા? અને પ્લસ અમારે પાણી વગર નળીઓ જે લાંબી કરવી પડે છે, એના અમે સો સો રૂપિયા ભરી ભરીને નળી લાંબી કરીએ છીએ. એ તો અમારે અહીંયા વાડી છે ને અમને મળી રહી છે, નહીંતર પછી અમારે કરવાનું શું?
અમૃતનગર સોસાયટીમાં લોકોને દિવસમાં માત્ર પંદરથી વીસ મિનિટ જ પાણી મળે છે, એ પણ ઓછા દબાણી અને જીવાતવાળું ડહોળું પાણી. તળાવ છલોછલ ભરેલું હોવા છતાં આ સ્થિતિ છે. ગૃહિણીઓની હાલત કફોડી બની છે.
પાણી જ નથી આવતું, શું કરીએ? અને છોકરાઓને પાણી જોઈ, નાવા ધોવા જોઈએ. આદમી પાણી નાહ્યા વગરના વયા જાય કારખાને. એ પાણી તો જોઈ, પાણી સમસ્યા પૂરી છે. રસોઈમાં જોઈ, બધાયમાં, નાવા ધોવામાં, રસોઈમાં બધે પાણી જોઈ. પાણી વગર હાલે? તમારે પાણી જોઈ બે ટાઈમ.
Navsari અને વિજલપુર પાલિકાના સમયમાં કરોડો રૂપિયા ખર્ચી ત્રણ વોટર ફિલ્ટર પ્લાન્ટ બનાવાયા, તળાવોને જોડવાની યોજના બની, પણ આજે પણ દર વર્ષે ડિસેમ્બર જાન્યુઆરીમાં આ જ સમસ્યા છે. લોકોની માંગ છે દિવસમાં બે વખત પૂરતા દબાણે શુદ્ધ પાણી મળે.
અત્યારે નહેરોના જે મેન્ટેનન્સના કામ ચાલુ થયા છે તેના હિસાબે જલાલપુરમાં, નવસારીમાં પાણીનો કાપ મૂક્યો છે. તો આ જે પાણીનો કાપ મૂક્યો છે એનાથી ગંભીર પરિસ્થિતિઓ ઊભી થઈ છે. લોકોના પાણીના ટાંકા ખાલી છે, વાપરવા માટે પાણી નથી, પીવા માટે પાણી નથી. તો આવી પરિસ્થિતિઓમાં જનતા જ્યારે નગરપાલિકાએ રજૂઆત કરવા જાય ત્યાં પણ કોઈ સાંભળતું નથી.
ને અમારા વિસ્તારમાં લગભગ દર વર્ષે આ સમસ્યાઓ ઊભી થાય છે. કોઈને ત્યાં મરણ થઈ ગયું હોય, કોઈને ત્યાં મહેમાનો આવ્યો હોય તો પણ વાપરવા માટે પાણી હોય એવી કોઈ વ્યવસ્થા નથી.
પાણી સમયસર આવતું નથી અને એક ટાઈમ આવે છે એમાં પણ પૂરતો ફોર્સ મળતો નથી. લોકોને વેચાતું પાણી લેવું પડે છે, સમયસર પીવાનું પાણી મળતું નથી. લોકો નાયા ધોયા વગર કામ પર જાય છે. કરોડો રૂપિયાની પાણીની યોજના, તળાવોને એક તળાવમાંથી બીજા તળાવમાં જોડવાની યોજનાઓ આવે છે, મોટા મોટા પ્રોજેક્ટો બહાર પડે છે, મોટા મોટા ટાંકાઓનું ઉદ્ઘાટન થાય છે, પણ પાણીમાં મહાનગરપાલિકા ફેલ છે.
પરંતુ અધિકારીના દાવા વચ્ચે લોકોની હકીકત તો ત્રાસદાયક છે. શું મહાનગરપાલિકા પાણીના સમસ્યાનું કાયમી નિરાકરણ લાવશે?
Navsari અને વિજલપુર વિસ્તારની અંદર લગભગ અઢીથી ત્રણ લાખ લોકો જે છે એ લોકોને અસર થાય છે અને બે ટાઈમ પાણી પુરવઠો એમને એક એક ટાઈમ પાણી પુરવઠો મળનાર છે. ઇન્ટરલિંકિંગને કારણે આપણને અત્યારે એક પ્રોજેક્ટ આપણો મફતલાલ તળાવનો ચાલી રહ્યો છે. બીજા જે હાંસાપોર તળાવનું જે આપણે જે અત્યારે વર્તમાન સમયની અંદર હાંસાપોર તળાવથી આપણે સીધું દેસાઈ તળાવ સુધી આપણે પાણી લઈ જઈએ છીએ. આપણે દર વર્ષે એનું જે સ્ટોરેજ છે તે આપણને સ્ટોરેજ આ પચાસ દિવસના જે મેન્ટેનન્સમાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટ કરે છે તો એ તળાવો આપણને ઉપયોગમાં આવે છે.
પાણીની આ પીડા ક્યારે ખતમ થશે? નવસારીના લોકોની આ તરસની વેદના સાંભળીને મન દ્રવી જાય છે. પાલિકા સામે અપીલ છે કે તાત્કાલિક પગલાં લો. Dhaval Parekh, Zee Media, Navsari.